આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર સૌ પ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગ્રામ સોનું છ હજાર આઠસો ઓગણપચાસમાં જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર ચારસો નેવમાં જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ચોર્યાસી હજાર નવસોમાં જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે પણ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું તેની અંદર આજે દસ ગ્રામ ચાંદી 909 માં નવમાં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નેવમાં જ્યારે એક કિલો ચાંદી ને નવસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલમાં જો તમે નવા હોય અને રોજ રોજના સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને બોતેર રૂપિયા જ્યારે દસ ગ્રામ સોનું સો ભાવમાં ઘટાડો નોંધાયો છે તો આજે અઢાર કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી આપણે મેળવીશું જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો અઢાર કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે તો આજે અઢાર કેરેટ સોના